નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાનનું તારીખ એકવીસ ચાર બે હજાર પચીસના રોજ લેવાયેલ બનાસકાંઠા જિલ્લાનું ઓરિજિનલ પેપરનું સોલ્યુશન કરવાના છીએ. જિલ્લા વાઇઝ મિત્રો પેપર તમારે અલગ આવતા હશે, તો જે વિદ્યાર્થીઓને પેપર બાકી હોય એમને પણ આ વિડીયો કામ લાગશે, તો એ પણ આ વિડીયોને જરૂરથી જોજો. ઓકે મિત્રો, તમારા બીજા મિત્રોને શેર કરી દેજો અને આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો જો પહેલો પ્રશ્ન તમારે વિકલ્પવાળો આપેલો હતો, જેમાં આપેલું છે મનુષ્યમાં મહદ અંશે ઉત્સર્ગ દ્રવ્ય તરીકે ખાલી જગ્યા જોવા મળે છે, તો એમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન સી યુરિયા. બીજું છે ફલન પામેલા અંડકોષને ખાલી જગ્યા કહે છે, તો એમાં જવાબ આવશે ઓપ્શન બી ફલિતાંડ. પછી ત્રીજું છે ઇલેક્ટ્રિક હીટરમાં રહેલા ગૂંચળાના તારને ખાલી જગ્યા કહે છે, તો એમાં જવાબ આવશે ઓપ્શન ડી એલિમેન્ટ. પછી ચોથો પ્રશ્ન, વસ્તુના પરિમાણ કરતાં મોટું આભાસી પ્રતિબિંબ ખાલી જગ્યા વડે મળે છે, તો એમાં જવાબ આવશે ઓપ્શન એ અંતર્ગોળ અરીસા વડે. પછી બ આપેલો હતો કે મને ઓળખો, તો એમાં પહેલો પ્રશ્ન છે હું ભૂમિની અંદરથી પાણી શોષાવાની પ્રક્રિયા છું, તો આ જલવાહક પેશી પણ થાય અથવા પ્રક્રિયા કીધી છે એટલે શોષણ પણ થાય. બીજું છે હું વૃક્ષોના પ્રકાંડ ઉપરનો ડાળીવાળો ભાગ છું, તો એને તાજ પણ કહેવાય અથવા મુકુટ પણ કહેવાય છે. પછી ત્રીજો છે હું મૃત વનસ્પતિ અને પ્રાણીઓને સેન્દ્રિય પદાર્થમાં ફેરવતો સૂક્ષ્મજીવ છું, તો એનો જવાબ આવશે વિઘટકો. પછી ચોથો પ્રશ્ન છે હું પરિવહન તંત્ર ન ધરાવનાર સજીવ છું, તો એમાં જવાબ આવશે મિત્રો હાઇડ્રા. પછી બીજો છે તફાવત આપણે આપવાનો હતો, એમાં પહેલું આપેલ છે એકલિંગી પુષ્પો અને દ્વિલિંગી પુષ્પો, તો એમાં જુઓ હું વારાફરતી એકલિંગી પુષ્પોનો પહેલો મુદ્દો બોલીશ, બીજો દ્વિલિંગીનો, એવી રીતના બે બે મુદ્દા બોલવાનો છું, તો તમે શાંતિથી સાંભળી અને સોલ્યુશન કરજો. તો પહેલાં જુઓ મિત્રો, એકલિંગી પુષ્પોમાં માત્ર નર અથવા માદા પ્રજનન અંગો હોય છે, એમાં ફક્ત કાં તો નર હોય અથવા માદા પ્રજનન અંગો અંગો હોય. પણ દ્વિલિંગી પુષ્પોમાં જુઓ નર અને માદા બંને પ્રજનન અંગો હોય છે. ઓકે, પહેલાંમાં કાં તો નર હોય કાં તો માદા હોય, આમાં બંને વયના પ્રજનન અંગો હોય છે. બીજા મુદ્દામાં આવશે કે એકલિંગી પુષ્પોમાં પરાગનયન માટે અન્ય પુરુષો પર આધાર રાખે છે અને દ્વિલિંગી પુષ્પો સ્વયં પરાગનયન કરી શકે છે. ઓકે, પછી બીજો પ્રશ્ન છે જલવાહક પેશી અને અન્નવાહક પેશી. તો પહેલો મુદ્દો જલવાહક પેશી માટે આપણે કે જલવાહક પેશી મૂળથી પાણી અને ખનિજ ક્ષારોનું વહન કરે છે અને અન્નવાહક પેશી પર્ણોથી તૈયાર થયેલો ખોરાક વનસ્પતિના અન્ય ભાગોમાં પહોંચાડે છે. પછી બીજા મુદ્દામાં લખવાનું કે જલવાહક પેશીમાં કોષો જાડા અને મૃત હોય છે, જ્યારે અન્નવાહક પેશીમાં કોષો જીવંત હોય છે. પછી આપણે જોડકા જોડવાના હતા. પહેલું આપેલ છે ક્રિશ્ચિયન ઓસ્ટેડ, તો એનો જવાબ આવશે મિત્રો ઓપ્શન સી કે વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર. બીજું છે આલ્વા એડિસન, તો એમાં જવાબ આવશે એ વિદ્યુત બલ્બ. પછી બીજું જોડકું છે એમાં પહેલું આપેલ છે પર્ણરંધ્ર, તો એમાં જવાબ આવશે ઓપ્શન બી બાષ્પોત્સર્જન, અને બીજું છે મૂળ રોમ, તો એનો જવાબ આવશે ઓપ્શન એ પાણીનું શોષણ.
પછી ત્રીજો પ્રશ્ન આપેલો છે, આપણે વર્ગીકરણ કરવાનું હતું કે બહિર્ગોળ અરીસા અને અંતર્ગોળ અરીસામાં વર્ગીકૃત કરવાનું છે. તો તમને નીચે એના ઉદાહરણ આપેલ છે, કયું કયા અરીસામાં આવે આપણે જણાવવાનું હતું. તો જો તમને જણાવી દઉં કે પહેલું આપેલ છે રિયર વ્યૂ મિરર, તો મિત્રો આ આવશે બહિર્ગોળ અરીસામાં. પછી બીજું છે મોલમાં રિસેપ્શન આગળનો અરીસો, તો આ આવશે મિત્રો બહિર્ગોળ અરીસામાં. ઓકે, પછી ત્રીજું છે ટ્રેનની હેડલાઇટમાં વપરાતો અરીસો, તો એ આવશે અંતર્ગોળ અરીસામાં. અને ચોથું દાંતની તપાસ માટે વપરાતો અરીસો, તો એ પણ આવશે અંતર્ગોળ અરીસામાં. પછી બીજું છે જુઓ, નીચેની વનસ્પતિને ગુંદર આપતી વનસ્પતિ અને તેલ આપતી વનસ્પતિમાં વર્ગીકૃત કરો. જુઓ પેલું આગળ જે બહિર્ગોળ અરીસાવાળું તો એમાં થોડીક મિસ્ટેક છે કે મોલમાં રિસેપ્શન આગળનો અરીસો એ અંતર્ગોળ આવશે અને જે દાંતની તપાસ માટે વપરાતો અરીસો છે ને એ બહિર્ગોળમાં આવશે. ઓકે, પછી નીચેની વનસ્પતિ જે આપેલ છે એમાં ગુંદર આપતી વનસ્પતિ અને તેલ આપતી વનસ્પતિમાં વર્ગીકૃત કરવાનું હતું. તો જુઓ લીમડો તો ગુંદર આપતી વનસ્પતિમાં આવશે, બાવળ તો એ પણ ગુંદર આપતી વનસ્પતિમાં આવશે. પછી લવિંગ તો એ આવશે તેલ આપતી વનસ્પતિમાં અને ખેર પણ તેલ આપતી વનસ્પતિમાં આવશે. અથવા એવું પણ થઈ શકે ખેર ગુંદરમાં આવશે અથવા લીમડો, કારણ કે લીમડાની જે લીંબોળી હોય છે એનું તેલ બને છે, તો લીમડો ગુંદર પણ આપે છે અને લીંબોળીનું તેલ પણ નીકળતું હોય છે, તો લીમડો તેલવાળામાં પણ આવી શકે છે. ઓકે, પછી ચોથો પ્રશ્ન છે કે આપણે ટૂંકમાં જવાબ આપવાના છે. પહેલો છે એમાં આપણે રક્તદાન શા માટે કરવું જોઈએ? તો મિત્રો એનો જવાબ થશે આપણે રક્તદાન કરવું જોઈએ કારણ કે જે જરૂરિયાતમંદ લોકો છે એમને જીવન બચાવવામાં મદદ કરે છે. બીજો છે બીજનો ફેલાવો વનસ્પતિને કઈ રીતે ઉપયોગી છે? તો એનો જવાબ આવશે મિત્રો કે બીજનો ફેલાવો નવા સ્થળોએ ફેલાવવામાં અને વનસ્પતિની સંખ્યા વધારવામાં મદદ કરે છે. ત્રીજો છે આવર્તનીય ગતિના બે ઉદાહરણ આપો. તો એમાં એક તો લોલકની ગતિ અને ઘડિયાળના લોલકની ગતિ, આ બંને એના ઉદાહરણ લઈ લેવાના. ચોથું છે જાહેર જગ્યાએ જગ્યા ઉપર સ્વચ્છતા જાળવવા માટે આપણે શું શું કરીશું? તો એના માટે મિત્રો આપણે કચરો કચરાપેટીમાં નાખીશું અને ગંદકી કરીશું નહીં. પછી વૈજ્ઞાનિક કારણો છે જે તમારે તમારા પાઠ્યપુસ્તકમાંથી પૂછાયેલા છે એ પ્રમાણે તમારે લખવાનું હતું. વાહનોની હેડલાઇટમાં અંતર્ગોળ અરીસો વપરાય છે, જંગલો પૃથ્વી પરના લીલા ફેફસા છે. જો આ તો એકદમ ઇઝી છે, કારણ કે જુઓ જંગલો પૃથ્વી પરના લીલા ફેફસા છે કારણ કે જંગલો આપણને શું કરે, શુદ્ધ ઓક્સિજન આપે છે અને કાર્બન ડાયોક્સાઇડનું દિવસે શોષણ કરે છે અને ઓક્સિજનની સંખ્યામાં વધારો કરે છે. ઓકે, આથી આપણું સમગ્ર જીવન ઓક્સિજન ઉપર આધારિત હોવાથી વનસ્પતિ અથવા વૃક્ષો એ પૃથ્વી પરના લીલા ફેફસા ગણાય છે. આ રીતના તમારે લખવાના હતા. પછી આગળ જુઓ આપણે હવે ડાયરેક્ટ જોઈશું પ્રશ્ન નંબર સાત, જેમાં તમારે જવાબ આપવાનો છે સાત બ. રેડી? અ પહેલાં જોઈશું કે લોલકની લંબાઈ વધારવામાં આવે તો તેના આવર્તકાળમાં શું ફેરફાર થાય છે? તો જો લોલકની લંબાઈ વધારવામાં આવે તો તેનો આવર્તકાળ વધે છે. પછી બીજું છે, સમતલ અરીસામાં વસ્તુનું કેવા પ્રકારનું પ્રતિબિંબ જોવા મળે છે? તો એમાં જવાબ આવશે આભાસી, ચત્તું અને વસ્તુના જેવું જ પ્રતિબિંબ જોવા મળે છે. ત્રીજો છે, સીએફએલ બલ્બનો નિકાલ સુરક્ષિત રીતે કરવો જરૂરી છે, શા માટે? તો કારણ કે તેમાં એક પારો હોય છે અને જે પારો પર્યાવરણ માટે હાનિકારક છે, એટલા માટે એનું સુરક્ષિત રીતે નિકાલ કરવો જોઈએ. મિત્રો, આગળ આપણે પ્રશ્ન સાતનો બ જોઈશું, જેમાં આપણે દાખલાનો ડાયરેક્ટ જવાબ હું તમને જણાવીશ કે પહેલો પ્રશ્ન આપેલ છે, આધ્યા સાયકલ પર તેના ઘરથી શાળાએ પંદર મિનિટમાં પહોંચે છે. જો સાયકલની ઝડપ બે મીટર પ્રતિ સેકન્ડ હોય તો તેના ઘરથી શાળા વચ્ચેનું અંતર શોધો. તો એનો જવાબ મિત્રો આવશે એક પોઈન્ટ આઠ કિલોમીટર, જેણે કિલોમીટરમાં લખ્યું હોય એને, અને જો મીટરમાં લખ્યું હોય તો એનો જવાબ થશે એક હજાર આઠસો મીટર. પછી બીજો પ્રશ્ન છે, બે સ્ટેશન વચ્ચેનું અંતર ચારસો અઠ્યાવીસ કિમી છે. ટ્રેનને આ અંતર કાપવા માટે ચાર કલાક લાગે છે, તો આ ટ્રેનની ઝડપ શોધો. તો અંતર ભાગ્યા સમય. હવે જો ચારસો અઠ્યાવીસ ભાગ્યા આપણે ચાર કરીશું તો એનો જવાબ આવશે મિત્રો એકસો ને સાત કિલોમીટર પ્રતિ કલાક. ત્રીજો છે, શિક્ષક સાદા લોલકની મદદથી વીસ દોલન પૂર્ણ કરવા માટે બત્રીસ સેકન્ડનો સમય લે છે, તો લોલકનો આવર્તકાળ કેટલો હોય? તો એનો જવાબ આવશે મિત્રો એક પોઈન્ટ છ સેકન્ડ. પછી જુઓ આગળ, હવે આપણે ડાયરેક્ટ પ્રશ્ન નંબર અગિયારમાં જોઈશું, કારણ કે આ મોટા પ્રશ્નો છે જેનું સોલ્યુશન આપણે કરવા જઈશું તો વીડિયો ખૂબ જ લાંબો થશે. જેમાં તમને એક આલેખ આપેલો છે, એ આલેખ પ્રમાણે તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો પહેલું છે, આલેખમાં એક્સ અક્ષ ઉપર શું દર્શાવેલ છે? તો તમે જોઈ શકો છો જે નીચેલો અક્ષ છે એને એક્સ અક્ષ કહેવાય, તો એના ઉપર જવાબ આવશે મિત્રો આલેખમાં એક્સ અક્ષ પર સમય દર્શાવેલો છે, જે એએમમાં દર્શાવેલો છે, બરોબર. પછી બીજો છે, નવ અને ત્રીસ કલાકે, મતલબ સાડા નવ કલાકે બસ કેટલા કિમી અંતર કાપે છે? તો સમય તમે જોઈ નાખો સાડા નવ અને એનું અંતર ઉપર એક્ઝેક્ટલી જોઈ નાખો, તો એનો જવાબ આવશે મિત્રો સિત્તેર કિમી અંતર. ઓકે, પછી ત્રીજો પ્રશ્ન આપેલો છે કે બસને ત્રીસ કિમી અંતર કાપતા કેટલો સમય લાગે છે? તો ત્રીસ ઉપર તમે જોઈ શકો છો આઠથી સાડા આઠ થઈ વચ્ચે ત્રીસ કિલોમીટર અંતર કાપ્યું, મતલબ કેટલું ગેપ આવી કે ત્રીસ મિનિટની ગેપ આવી, તો એનો જવાબ આવશે ત્રીસ મિનિટનો સમય લાગે છે. તો મિત્રો આ તો આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાનનું બનાસકાંઠા જિલ્લાનું સો ટકા ઓરિજિનલ પેપરનું સોલ્યુશન. તો આશા રાખું છું મિત્રો કે વિડીયો તમને ઉપયોગી થયો હશે. તો વિડીયોને લાઇક કરી દો, આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને તમારા બીજા મિત્રોને પણ આ વિડીયો શેર કરજો. ઓકે, તમારા ટોટલ એંસી ગુણમાંથી કેટલા ગુણ આવશે એ પણ કોમેન્ટ કરજો. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.